ઉત્તરાયણના તહેવાર નિમિત્તે સુરેન્દ્રનગર જિલ્લામાં પક્ષીઓની સુરક્ષા માટે કરુણા અભિયાન બે હજાર પચીસ શરૂ કરવામાં આવ્યું છે. વન વિભાગ, પશુપાલન વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સંયુક્ત પ્રયાસોથી આ અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓની સારવાર માટે જિલ્લામાં વિશેષ કેન્દ્રો સ્થાપવામાં આવ્યા છે, જે અંતર્ગત બહુમાળી ભવન રોડ પર આવેલી રેન્જ ફોરેસ્ટ ઓફિસરની શ્રી કચેરી અને રેન્જ વઢવાણ ખાતે શરૂ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કરુણા અભિયાન બે હજાર પચીસમાં આશરે છસોથી વધુ વેટરનરી તબીબો તેમજ આઠ હજારથી વધુ સેવાભાવી સ્વયંસેવકો સેવારત છે. સાથે જ પશુપાલન વિભાગ, વન વિભાગ અને વિવિધ સેવાભાવી સંસ્થાઓના મળીને રાજ્યભરમાં કુલ એક હજારથી વધુ સારવાર કેન્દ્રો પર ઊભા કરવામાં આવ્યા છે. આ અભિયાન દરમિયાન રાજ્યભરના આઠસો પાંસઠ પશુ દવાખાના, ચોત્રીસ વેટરનરી પોલીક્લિનિક, સત્તાવીસ શાખા પશુ દવાખાના અને ઉપરાંત પાંચસો સત્યાસી જેટલા ફરતા પશુ દવાખાના અને સાડત્રીસ કરુણા એનિમલ એમ્બ્યુલન્સ રજાના દિવસે પણ કાર્યરત રહેશે, જ્યાં ઘાયલ પશુ પક્ષીઓની સારવાર માટે જરૂરી તમામ સાધનો અને દવાઓનો સ્ટોક સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા શરૂ કરાયેલી આ કરુણાસભર પહેલના પરિણામે અનેક અબોલ પશુ પક્ષીઓનું નવજીવન મળ્યું છે. છેલ્લા આઠ વર્ષમાં કરુણા અભિયાન અંતર્ગત રાજ્યભરમાં સત્તાણું હજાર બસોથી વધુ પશુ પક્ષીઓને રેસ્ક્યુ કરાયા છે, જે પૈકીના એકત્રીસ હજાર ચારસોથી વધુ પશુઓને તેમજ પાંસઠ હજાર સાતસોથી વધુ પક્ષીઓને યોગ્ય સારવાર આપવામાં આવી છે. રિપોર્ટર મહેશભાઈ ઉતેરિયા, ABC news, Surendranagar.